નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ એક અત્યંત ગુણકારી ઔષધિ વિશે માહિતી મેળવશું. તો તમે આ વનસ્પતિ જે જોઈ રહ્યા છો એ ખૂબ જ શક્તિશાળી અને ખૂબ ગુણકારી અને લાભકારી આપણા શરીર માટે છે મિત્રો. અને ઘણા મિત્રોએ આ વનસ્પતિના પાન જોઈને ઓળખી પણ ગયા હશે. તો સૌથી પહેલાં એનું આપણે નામ જાણી લઈએ. તો આ ઔષધિનું નામ છે મિત્રો અનંતમૂળ, બરાબર? અનંતમૂળ નામ છે એનું, આપણે ગુજરાતીમાં એને ઓળખીએ છીએ અને ઘણા એવા બીજા અલગ પણ નામ છે ગુજરાતીની અંદર. તો આ અનંતમૂળ વનસ્પતિ જે છે મિત્રો એ ખૂબ જ અત્યંત ગુણકારી છે મિત્રો. આયુર્વેદની અંદર પણ એનો ખૂબ ઉલ્લેખ છે અને ઘણી એવી બીમારીઓની અંદર એનો આપણે ખૂબ સરળતાથી ઉપયોગ પણ કરી શકીએ. તો આ એના તમે પાન જોઈ રહ્યા છો. જો કે વચ્ચે તમે જુઓ ને, વચ્ચેની દંડી હોય એ થોડી સફેદ કલરની આપણને જોવા મળે અને એની મુલાયમ ડાળી હોય છે, વધારે મજબૂત હોતી નથી અને એ પણ કથ્થઈ કલરની હોય છે. અને બીજી એક વિશિષ્ટ ઓળખ છે એ હું પણ તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો શરૂઆત કરીએ કે કઈ કઈ બીમારીઓની અંદર આ અનંત મૂળ જે છે એનો આપણે ઉપયોગ કરી અને બીમારીઓને આપણે ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી દૂર કરી શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની અથવા તમે એ ઔષધિનો કઈ રીતના ઉપયોગ કરી શકો એના વિશે જો જાણકારી મેળવવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સચોટ અને એકદમ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો આ તમે એના પાન જોઈ શકો છો, વચ્ચે જે હોય ને લેયર દંડી એ થોડી સફેદ કલરની આપણે જોવા મળે. આ આ એની પાનની ઓળખ છે મિત્રો. અને એની ડાળી ખૂબ નાની હોય છે, આ તમે જોઈ શકો છો, એ થોડી કથ્થઈ કલરની આપણને જોવા મળે. તો હવે શરૂઆત કરીએ કે આ અનંતમૂળ વનસ્પતિ છે એ કઈ કઈ બીમારીની અંદર ખૂબ રાહત આપણને આપી શકે છે. તો સૌથી પહેલાં આ વનસ્પતિના જે મૂળ છે ને એનો મોટે ભાગે આપણે ઉપયોગ કરી શકાય છે. જો કે એના પાનનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. એ કઈ કઈ બીમારીની અંદર એ હું પણ તમને બતાવીશ. તો સૌથી પહેલાં આ વનસ્પતિનો આપણે ઉપયોગ કરીએ તો એનો સ્વાદ કયો લાગે? તો એ મૂળનો જે સ્વાદ છે ને મિત્રો એ થોડો મીઠો અને થોડો કડવો હોય છે, બરાબર? એટલું ખાસ ધ્યાન રાખજો. તમે એનો મૂળ ચાખો ચાવો ને એટલે તમને હલકું મીઠું અથવા હલકું કડવું પણ તમને લાગી શકે. અને બીજી એની ખાસ એક વિશિષ્ટ ઓળખ છે મિત્રો, એ હું પણ તમને બતાવીશ. તો એની અંદર છે મિત્રો, તમે કોઈ પણ એક પાન તોડો ને એટલે એમાંથી તમે દૂધ નીકળતું જોવા મળી શકે, બરાબર? તમે પાનની દંડી તોડો ને એટલે એમાંથી તમને દૂધ નીકળતું જોવા મળે. અને બીજી એક ઓળખ છે મિત્રો કે તમે એના મૂળ તોડો ને જમીનમાંથી કાઢી અને તમે એ ઉપરની જે લેયર હોય ને છાલ, એ તમે કાઢો ને એટલે એ બદામી કલરનું થઈ જાય મૂળ આખું, બરાબર? તો આ એની એક વિશિષ્ટ ઓળખ છે મિત્રો.
તો હવે કઈ કઈ બીમારીની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ એના વિશે હવે શરૂઆત કરીએ. તો મિત્રો, તમને જો પથરી સંબંધી કોઈ તકલીફ હોય, તમને પેશાબ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને ચામડીની ઉપર કોઈ પણ પ્રકારની એલર્જી હોય, ત્વચા રોગ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, અથવા તો તમને આંખ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને, તો એની અંદર તમે આ અનંત મૂળ જે વનસ્પતિ છે એનો તમે ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો. તો આ રીતે તમે તોડો ને એટલે એમાંથી તમને દૂધ નીકળતું તમને જોવા મળે, બરાબર? આ એક એની વિશિષ્ટ ઓળખ છે મિત્રો. તો આ તમે કશે બી જોવા જાઓ અથવા તમને દેખાય તો આ રીતે તમે પાન તોડો ને એટલે તમે એમાંથી દૂધ નીકળતું તમને જોવા મળે, બરાબર? એટલે તમે ખ્યાલ તરત આવી જાય કે આ અનંતમૂળ વનસ્પતિ છે, બરાબર? તો હવે આપણે પેશાબ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, તમને પેશાબ કરતી વખતે બળતરા થતા હોય અથવા પેશાબ અટકી અટકીને આવતો હોય અથવા તો પેશાબની અંદર તમને દુર્ગંધ આવતી હોય, બરાબર, પેશાબનો કલર પીળો હોય, તો એવા સંજોગોની અંદર તમે આ અનંત મૂળ જે છે એનો તમે ઉપયોગ કરી શકો. તો એની અંદર તમારે પાંચ ગ્રામ જેટલું મૂળનો પાવડર લેવાનો, બરાબર, અને એક કપ જેટલું તમે દૂધ લઈ લો, બરાબર. એ દૂધની અંદર એ પાવડર નાખી અને મિક્સ કરીને તમે સવારે ભૂખ્યા પેટે તમે પીઓ તો તમને પેશાબ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને મિત્રો, એ કમ્પ્લીટ ધીરે ધીરે કરીને તમે એમાંથી છુટકારો મેળવી શકશો, બરાબર. તમે દરરોજ ના પીઓ તો પણ ચાલી શકે, એક દિવસના બે દિવસને અંતરે તમે એનો ઉપયોગ કરો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને બીજું કે તમને આંખ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, આંખની અંદર તમને દુખાવો થતો હોય અથવા તો આંખની પાંપણ ઉપર તમને સોજો આવી જતો હોય ને, તો એવા સંજોગોની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો એની અંદર પણ તમારે મૂળનો ઉપયોગ કરવાનો. તો મૂળ તમારે તોડી લાવવાના અને એને વાટી અને એનું લેપ બનાવવાનું, એટલે એ પેસ્ટ જે બનાવી દેવાની અને પેસ્ટ બનાવી અને તમારે આંખ પર કઈ રીતના લગાવવાનું એ બરોબર સમજી લેજો. તો તમારે સૌથી પહેલાં તો આંખ બંધ કરી દેવાની અને પાંપણ ઉપર તમારે લગાવવાનું, બરોબર. એટલું ખાસ ધ્યાન રાખજો, આંખની અંદર એ લેપ જવો ના જોઈએ, ફક્ત ને ફક્ત આપણી પાંપણ ઉપર એ લેપ લગાવવાનો, બરોબર. એટલું ખાસ ધ્યાન રાખજો. તો તમને જે પાંપણ ઉપર સોજો આવે, હલકું બળતરા થાય, ગરમીનો અહેસાસ થતો હોય તો તમને આંખની અંદર પણ ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. અને બીજું કે ચર્મ સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય, ખીલની સમસ્યા હોય તો એની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો એ જે મૂળ છે એનું પાવડર બનાવીને તમે નિયમિત એનું સેવન કરો તો તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. જો એના મૂળનો આપણે પાવડરનો નિયમિત સેવન જો આપણે ઉપયોગ કરીએ તો આપણા લોહીની અંદર કોઈ પણ પ્રકારની બગાડ હોય ને મિત્રો, એ દૂર થાય, રક્ત શુદ્ધિ થાય. એટલે આપણે ચર્મ રોગની અંદર કોઈ પણ પ્રકારની ઝીણી ફૂલીઓ થાય, કોઈ પણ ચામડી પર તમને એલર્જી બનતી હોય તો એની અંદર તમને ધીરે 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 કરીને તમને એની અંદર રિકવરી જોવા મળી શકે. તો આ અનંત મૂળ ખૂબ ઉપયોગી છે મિત્રો. અને બીજું, મરડાની અંદર કોઈ પણ મરડો જો થાય તો તમે એની અંદર પણ તમે આ મૂળ જે હોય ને એનો ઉકાળો ઉકાળો બનાવીને તમે પી શકો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને બીજું કે કોઈક કારણસર આપણે કામ કરતી વખતે અથવા કોઈક એવી ઘટના બને અને તમને હાથ પગ પર વાગે, ઘા થાય, તો એની અંદર પણ આ અનંત મૂળ જે છે ને મિત્રો ખૂબ ઉપયોગી થાય છે મિત્રો. તો એના મૂળનું આપણે પેસ્ટ બનાવી અને તમને ઘા થાય ને એ જગ્યા પર તમે લગાવો એટલે એની અંદર પણ તમને ખૂબ રિકવરી જોવા મળી શકે. તો આ અનંતમૂળ વનસ્પતિ જે છે મિત્રો ખૂબ ઉપયોગી છે મિત્રો. અને એનો મોટે ભાગે આપણે એક રીતે જોવા જઈએ ને તો એના મૂળનું પાવડરનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. જો તમે ગૂગલ પર સર્ચ કરશો, અમેઝોન પર પણ તમને ફક્ત ને ફક્ત મૂળનો પાવડરનો તમને એની અંદર તમને પાઉચ પણ જોવા મળી શકે અને આપણને મળી પણ જાય. પણ બને ત્યાં સુધી આપણે જો તમે ઉપયોગ કરવા માગતા હો ને મિત્રો, તો તમે તાજા મૂળનો ઉપયોગ કરજો, બરાબર. અને એ આપણે મૂળ તોડીએ અને થોડા સમય સુધી રાખીએ એટલે એ મૂળ બને ત્યાં સુધી એ બગડવાની શક્યતા વધી જાય છે મિત્રો. એનું ખાસ ધ્યાન રાખજો. એટલે તમે તમે પાવડર બનાવીને પીવો હોય, પેસ્ટ બનાવવી હોય, બરાબર, તો તમે તાજા મૂળ લઈ આવો, એને પેસ્ટ બનાવો અથવા એને કૂટી નાખો ને તમે મિક્સ કરીને તમે એકદમ તાજું તાજા મૂળનો જ ઉપયોગ કરો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. એ તો આપ સૌ જાણીએ છીએ કે કોઈ પણ આપણે ફળ ખાઈએ, કોઈ પણ ખોરાક લઈએ, એકદમ તાજું અને ફ્રેશ જો હોય ને તો જેટલા પણ એની અંદર પ્રોટીન વિટામિન હોય એ આપણને કમ્પ્લીટ આપણા શરીરની અંદર મળી જાય, બરાબર. તો એ રીતના તમે એનો ઉપયોગ કરી શકો. તો હવે હું તમને એ મૂળ કેવું આવે એ હું પણ તમને બતાવીશ. તો સૌથી પહેલાં તો આપણે જાણી લીધું કે એના પાન જો તમે તોડો ને એની અંદરથી સફેદ દૂધ નીકળતું જોવા મળે. અને બીજી એની વિશિષ્ટ ઓળખ છે કે એનું મૂળ વધારે મોટા હોતા નથી, પણ એની જે વેલ લાંબી હોય ને એના મૂળ પણ વધારે હોય છે મિત્રો. તો એ મૂળ મૂળ તમે તોડો ને એની ઉપરથી તમે લેયર કાઢો ને એટલે એ બદામી કલરનું થઈ જાય. તો આ એના તમે મૂળ જોઈ શકો છો. આ જો કે ખૂબ નાનો છોડ છે મિત્રો. તો આ આ રીતે તમે ઉખેડો એટલે મૂળ તમને જોવા મળી શકે. તો આ રીતે તમે એની અંદર જોઈ શકો, આ એનું મૂળ છે મિત્રો. જો સફેદ વચ્ચેથી સફેદ દેખાય અને ઉપર કથ્થઈ કલરનું દેખાય છે. તો ઉપરનો ભાગ જો તમે કાઢી નાખો ને એટલે એ આખું ઘેરા બદામી કલરનું થઈ જાય. તો આ એની ઓળખ છે. તો આવી ઘણી એવી બીમારીઓની તમે ઉપયોગ કરી શકો છો.
તો પથરી સંબંધી તકલીફ હોય, પેશાબ સંબંધી તકલીફ હોય તો એની અંદર તમે ઉપયોગ કરજો અને સાવચેતી રાખજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.